જીવન એક અમૂલ્ય ભેટ છે, તેને સાર્થક બનાવવાની ચાવી પણ સારા સ્વાસ્થ્યમાં છુપાયેલી છે. આપણે કહીએ છીએ ને કે પહેલું સુખ તે જાતે નર્યા. જો શરીર સ્વસ્થ હોય તો જ જીવન જીવવાની ખરી મજા માણી શકાય. આપણા પૂર્વજોએ કહ્યું છે કે સ્વાસ્થ્ય એ જ સાચી સંપત્તિ છે, કારણ કે પૈસાઓથી દવાઓ ખરીદી શકાય પણ રોગમુક્ત જીવન નહીં. આજના આ ઝડપી યુગમાં જ્યાં જીવન એક રેસકોર્સ જેવું બની ગયું છે, ત્યાં આપણે ઘણીવાર આપણી જાતને જ ભૂલી જઈએ છીએ. આપણી સ્વાસ્થ્યની નાની નાની ચેતવણીની ઘંટડીઓને અવગણીએ છીએ. તો ચાલો આજે થોડું ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું સ્વાગત છે જિંદગી કેફે કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય કેફેની આ વિશેષ ચર્ચામાં. આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ અને ગંભીર વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, સ્ટ્રોક. સ્ટ્રોક, જેને આપણે ગુજરાતીમાં લકવો આ શબ્દ તરીકે પણ પ્રયોજીએ છીએ, એક એવી પરિસ્થિતિ છે જે અચાનક આવે છે અને શરીરના કાર્યોને ગંભીર રીતે અસર કરે છે. આજે આપણે સ્ટ્રોકના કારણો, તેના લક્ષણો, તેની તાત્કાલિક સારવાર અને તેને અટકાવવાના ઉપાયો વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. આ વિષય પર આ વધુ પ્રકાશ પાડવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા ન્યુરોલોજિસ્ટ ડોક્ટર કેવલ ચાંગડિયા. સર, આપનું સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, અમે ચર્ચાની શરૂઆત કરીએ પહેલા આપને જણાવી દઈએ કે જો આપના મનમાં આજના વિષયને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મૂંઝવણ હોય, તો આપ સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર ફોન જોડીને આપનો પ્રશ્ન પૂછી શકો છો. તો કેવલભાઈ, સૌથી પહેલો પ્રશ્ન કે ગઈકાલે એટલે કે 29મી ઓક્ટોબર આપણે વર્લ્ડ સ્ટ્રોક ડે તરીકે ઉજવીએ છીએ, તો આ સ્ટ્રોકની અવેરનેસની કેટલી જરૂર છે આજના સમાજમાં અને જે આ દિવસની ઉજવણી થાય છે એમાં કાલનો દિવસ કેવી રીતે સ્પેશિયલ રહ્યો, શું થીમ હતી આ વખતે, એના વિશે આપ થોડું જણાવો તો.
સો સ્ટ્રોક એ આપણે જે જાણીએ છીએ કે લકવો, પેરાલિસિસ, પક્ષાઘાત એવી રીતે જાણીતી બીમારી છે જે ઘણા વર્ષોથી છે.
જી.
અને એવું માની લેવામાં આવે છે કે ભાઈ, કોઈ માણસને સ્ટ્રોક કે પેરાલિસિસ કે લકવો થયો તો એ માણસ હંમેશા એને લકવો રહેશે, એને આજીવન દવા લેવી પડશે અને હંમેશા એ માણસ પથારીવશ રહેશે એવું માની લેવામાં આવતું હતું.
હમ
પણ અત્યારની લેટેસ્ટ ટ્રીટમેન્ટ મુજબ, લેટેસ્ટ અવેલેબલ ટ્રીટમેન્ટ મુજબ જે માણસને અચાનકથી સ્ટ્રોક થયો છે એને જો સમયસર, ટાઈમસર ટ્રીટમેન્ટ મળી જાય અને એમાં તો એની જીવનમાં અને એના લકવામાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આપણે આપી શકીએ છીએ અત્યારની ટ્રીટમેન્ટ મુજબ. સો જો યસ્ટરડે આપણે 29 ઓક્ટોબર 2025માં જે વર્લ્ડ સ્ટ્રોક ડે સેલિબ્રેટ કરવામાં આવ્યો, એની થીમ એ અવેરનેસને વધારવા માટેની જ હતી, જે હતી એવરી મિનિટ કાઉન્ટ્સ.
હમ વાહ, મિનિટ.
સો એક એક મિનિટ, જ્યારે બી કોઈ માણસને સ્ટ્રોક થાય છે ત્યારે એક એક મિનિટ ઇમ્પોર્ટન્ટ છે અને એ માણસને, એ પેશન્ટને તરત જ નજીકની સ્ટ્રોક રેડી હોસ્પિટલ કે જ્યાં એટલીસ્ટ સીટી સ્કેન કે એમઆરઆઈની સુવિધા હોય ત્યાં તરત જ લઈ જવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એક મિનિટ બી વેસ્ટ કર્યા વિના.
બિલકુલ, દરેક મિનિટની ગણતરી કરવી ખૂબ જરૂરી છે. આપણે આગળ ચર્ચામાં કરીએ એના કરતાં બેઝિક માહિતી પહેલાં મેળવીએ કે આ સ્ટ્રોક શું થાય છે, કેવી રીતે થાય છે અને જે મગજ છે, જે આપણા આખા શરીરને, આપણા દરેકે દરેક અંગને જે કંટ્રોલ કરે છે, જેનું નિયંત્રણ છે મગજનું જેની પર, એને જો કોઈ વસ્તુથી ડેમેજ થાય, એક નાનો કણ બી અંદર ખરાબ રીતે ફસાઈ જાય તો આપણું શરીર બિલકુલ લથડી જાય છે. તો આ સ્ટ્રોકની એક નોર્મલ દર્શક મિત્રોને શું માહિતી આપો?
બિલકુલ. સો હવે પેરાલિસિસ કે લકવો જે છે એ તો આપણને સિમ્ટમ્સ, એ લક્ષણો જે આપણને દેખાઈ રહ્યા છે, પણ મગજમાં સ્ટ્રોક થાય ત્યારે બે ટાઈપના સ્ટ્રોક હોય છે.
હમ હમ
85%, મતલબ 85% જે સ્ટ્રોક હોય છે એ ઇસ્કેમિક સ્ટ્રોક હોય છે. ઇસ્કેમિક સ્ટ્રોક મીન્સ જ્યારે બી કોઈ ક્લોટ મગજની નસમાં ફસાઈ જાય ત્યારે એ મગજના એ ભાગમાં લોહી પહોંચતું અટકી જાય અને એ લોહી પહોંચતું અટકી જાય એટલા માટે એ ભાગ જે શરીરના ભાગને કંટ્રોલ કરતું હોય એ ભાગની એક્ટિવિટી નાબૂદ થઈ જાય, બિલકુલ ડેમેજ થઈ જાય, એટલા માટે એ સ્ટ્રોક થાય છે.
ઇસ્કેમિક. હમ બિલકુલ.
બીજા ટાઈપનો જે સ્ટ્રોક હોય છે જેમાં નસ ફાટવાને લીધે થાય છે, હેમરેજ થવાને લીધે. જ્યારે કોઈ નસ ફાટી જાય, એ 15થી 20% લોકોમાં થતો હોય છે, ત્યારે મગજમાં હેમરેજ, હેમરેજના લીધે મગજના એ ભાગમાં ડેમેજ થવાના લીધે માણસને પેરાલિસિસ અથવા તો લકવાની અસર દેખાય છે. હવે આ સ્ટ્રોક છે એ મેં તમને એક વસ્તુ કહી કે સ્ટ્રોક છે, લકવો છે, એ આપણે આઈડેન્ટિફાઈ કઈ રીતે કરવો?
હમ હમ હમ
હવે કોઈ માણસને મગજમાં પ્રોબ્લેમ છે, આપણે આઈડેન્ટિફાઈ કઈ રીતે કરશું? તો એના માટે સિમ્પલ એક મેમોનિક સમજો કે એક શબ્દ બનાવવામાં આવ્યો છે વર્લ્ડ સ્ટ્રોક ઓર્ગેનાઇઝેશન દ્વારા કે જે છે B fast, BEFAST, be fast.
હમ hmm
મતલબ બી મતલબ સડન બેલેન્સ, ઈ મતલબ આઈ, અચાનકથી બેલેન્સમાં તકલીફ થવી, અચાનકથી વિઝન જતું રહેવું, એફ મતલબ ફેસ, ફેસ ત્રાસો થઈ જવો, આર્મ મતલબ હાથ અથવા તો પગમાં, આર્મ ઓર લેગમાં વીકનેસ થવી.
હમ
એસ મતલબ સ્પીચ, બોલવામાં તકલીફ થવી, સમજવામાં તકલીફ થવી.
હમ
જ્યારે આ ટાઈપના સિમ્ટમ્સ અચાનકથી આવે, સડનલી થાય, કોઈ માણસ બેઠું છે ને અચાનકથી આ બધી વસ્તુ એને શરૂઆત થઈ જાય, ત્યારે ટી મતલબ time is very important, be fast. So એ સમયે આપણે એને કોઈ બી વેઇટ કર્યા વિના સીધું જ નજીકની ઇમરજન્સી સેવાવાળી હોસ્પિટલમાં લઈ જવો જોઈએ. અને જ્યારે બી અમે જોયું છે કે સ્ટ્રોકના પેશન્ટમાં મોસ્ટ ઓફ ડિલે ક્યાં થતો હોય છે? સ્ટ્રોક આઈડેન્ટિફાઈ કરવાના.
કરવામાં, બિલકુલ.
Stroke, you just spot a stroke. કોઈ બી માણસને આ ટાઈપનો પ્રોબ્લેમ અચાનકથી થાય તો એને આપણે સ્ટ્રોક ગણી અને નિયર બાય હોસ્પિટલમાં તાત્કાલિક લઈ જવા પડે અને હોસ્પિટલમાં ગયા પછી જે બાકીની પ્રોસિજર હોય એમાં આપણે આગળ વધી શકીએ.
જી, તમે લક્ષણોની વાત કરી કે સ્ટ્રોકના લક્ષણો કેવા હોય છે, કયા કયા પ્રકારથી આપણને ખબર પડે કે સ્ટ્રોક શું હોય છે. તમે કીધું કે તાત્કાલિક ઇલાજની પણ જરૂર છે. એક ટર્મ વપરાય છે ગોલ્ડન આવર, એના વિશે એક થોડીક માહિતી આપો અને જે સ્ટ્રોકની સારવારમાં આધુનિક પદ્ધતિઓ છે એ કઈ રીતે કામ કરે છે અને શું દવાઓ, સર્જરી કે કઈ અન્ય થેરેપીથી સ્ટ્રોકનું નિવારણ આવી શકે છે?
કરેક્ટ. હવે જે આપણે વાત કરી કે સ્પોટ અ સ્ટ્રોક, બી ફાસ્ટથી આપણે લક્ષણો આપણને કોઈને ખબર પડી કે આ માણસને લકવાના લક્ષણ શરૂઆત થઈ છે અત્યારે, તો આપણે એક મિનિટની વેઇટ કર્યા વિના સીધું એમને હોસ્પિટલ, નજીકની હોસ્પિટલમાં લઈ જવા જોઈએ.
હમ હમ હમ
જે હોસ્પિટલમાં તમે લઈ જશો ત્યાં ડૉક્ટર ઇમિડિયેટલી ચેક કરશે કે આમને લકવાના લક્ષણો જણાય છે. તો જે આપણે વાત કરી કે બે ટાઈપના લકવા હોય છે, હેમરેજિક અને ઇસ્કેમિક, ક્લોટ થવાના લીધે અથવા તો નસ ફાટવાના લીધે. તો હવે ડૉક્ટર એ દિશામાં વિચારશે કે આમને લકવો કઈ ટાઈપનો છે. તો એના પછી નેક્સ્ટ સ્ટેપ આવે છે સીટી સ્કેન ઓર એમઆરઆઈ, કે મગજનો એક ફોટો પાડવામાં આવશે, એમાં ડિસાઇડ કરવામાં આવશે કે આ માણસને જે લકવો થયો છે એ કઈ ટાઈપનો છે, ક્લોટિંગના લીધે છે કે નસ ફાટવાના લીધે છે, સામાન્ય લેંગ્વેજમાં આપણે વાત કરીએ છીએ.
હમ
અને એ આવ્યા પછી most of the time ischemic stroke હોય છે, તો આપણે સીટી સ્કેન કરવામાં આવે છે. એના પછી નક્કી કરવામાં આવે છે કે સીટી સ્કેનમાં કોઈ હેમરેજ નથી. ઓકે, એના પછી નેક્સ્ટ હવે લેટેસ્ટ ટ્રીટમેન્ટની વાત કરીએ તો જે ગાઈડલાઇન્સ મુજબ કોઈ બી માણસને જ્યારે સ્ટ્રોક થાય એ ટાઈમ ઓફ ઓનસેટ કહેવાય છે. મતલબ એ સમય ધારો કે 4:30 વાગે સ્ટ્રોક થયો તો એ 4:30 વાગ્યાથી એ માણસ જો 4.5 કલાકની અંદર હોસ્પિટલમાં પહોંચી જાય વિધિન 4.5 અવર અને એના સીટી સ્કેનમાં હેમરેજ ન આવે, મતલબ ક્લોટિંગના લીધે સ્ટ્રોક થયો છે, તો એને આપણે થ્રોમ્બોલિસિસ, મતલબ કે ક્લોટ બસ્ટિંગ ટ્રીટમેન્ટ, જે ગુજરાતી નોર્મલ લેંગ્વેજમાં આપણે કહી શકીએ, એ આપવાથી એ જે ક્લોટ થયો છે એને ઓગળવાની સંભાવના વધારે છે.
હમ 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 ઓકે.
Because એવું માનવામાં આવે છે સાયન્ટિફિક ડેટા મુજબ કે જે સ્ટ્રોક ક્લોટ થયો છે એ હજી સોફ્ટ ક્લોટ હોય છે, તો એને આપણે થ્રોમ્બોલિસિસનું ઇન્જેક્શન આપીએ અને એ ડિઝોલ્વ થવાની સંભાવના વધારે હોય છે. ડિઝોલ્વ થશે તો ઓટોમેટિકલી પ્રવાહ વધવાનો ચાલુ થઈ જશે અને એનાથી ફર્ધર ડેમેજ થતું અટકી જશે. હવે એના પછી બી હું આગળ જાઉં, એનાથી બી લેટેસ્ટ ટ્રીટમેન્ટ એના એક જે છે કહેવાય છે એન્ડોવાસ્ક્યુલર મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી. સો એમાં જ્યારે આપણે સિટી સ્કેનને એમઆરઆઈ કરીએ ને એમાં એવું લાગે કે માણસને મોટો લકવો છે અથવા તો મગજની મોટી નસમાં ક્લોટ છે, તો એ ક્લોટ રિમૂવ કરવા માટે જેમ આપણે હૃદયની એન્જિયોગ્રાફી કરીએ કે એન્ડોવાસ્ક્યુલરલી, મતલબ દૂરબીનથી એન્જિયોગ્રાફી જે કરીએ, એ એન્જિયોગ્રાફી મગજની કરી અને ક્લોટને મિકેનિકલી ત્યાંથી પકડી અને રિમૂવ કરીની પ્રોસિજર કરવામાં આવે છે. હવે આ બંને પ્રોસિજર છે એમાં બને એટલું જલ્દી આપણે ટ્રીટમેન્ટ આપવી જોઈએ.
બિલકુલ.
એટલા માટે આપણે ગોલ્ડન અવર નામનો એક કન્સેપ્ટ આવ્યો છે કે જે સ્ટ્રોક રેડી હોસ્પિટલ હોય, કોઈ માણસ જે હોસ્પિટલમાં જાય જે સ્ટ્રોક રેડી હોસ્પિટલ છે, તો ત્યાં એક પ્રોટોકોલ, સ્ટ્રોક પ્રોટોકોલ હોય છે, કોડ વ્હાઇટ કરીને અમારી હોસ્પિટલમાં જે છે એ એક્ટિવેટ કરવામાં આવે છે, જેનાથી આખી હોસ્પિટલમાં એનાઉન્સ થાય છે કે એક સ્ટ્રોક પેશન્ટ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં છે.
હમ
તો એના માટે એમઆરઆઈ કે સિટી સ્કેન તાત્કાલિક ખાલી કરી દેવામાં આવશે. એના માટે જે થ્રોમ્બોલિસિસનું ઇન્જેક્શન છે ઇમિડિયેટલી અવેલેબલ કરી દેવામાં આવશે અને within 1 hour, because 1 hour જે ટાઈમ છે, હોસ્પિટલ પહોંચ્યાના એક કલાકનો સમય છે, એ સમય ગોલ્ડન અવર કહેવામાં આવે છે, કારણ કે જે આપણે ટ્રીટમેન્ટ દેવાની છે, થ્રોમ્બોલિસિસ હોય કે મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી હોય, એ બંને એટલું જલ્દી વિધિન 1 અવર જો ડિસાઇડ થઈ જાય અને પેશન્ટને મળી જાય તો એનાથી પેશન્ટને મેક્સિમમ બેનિફિટ મળી શકે છે.
હમ
Because જ્યારે બી નસમાં બ્લોકેજ હોય ત્યારે એવરી મિનિટ 1.9 મિલિયન ન્યુરોન્સનું ડેમેજ ઓનગોઈંગ છે, થઈ રહ્યું છે.
હમ
એટલે આપણે જેટલું જલ્દી રિવાસ્ક્યુલરાઇઝેશન, જેટલું જલ્દી નસ ઓપન કરવાની ટ્રીટમેન્ટ આપીએ, એ જલ્દી એટલું પેશન્ટને વધારે ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે છે. એટલા માટે એક ગોલ્ડન અવરનો કન્સેપ્ટ વર્લ્ડ સ્ટ્રોક ઓર્ગેનાઇઝેશને અનાઉન્સ કર્યો છે અને એના મુજબ કામ કરવાથી પેશન્ટને ડેફિનેટલી હેલ્પ મળે છે.
બિલકુલ, એવરી મિનિટ કાઉન્ટ્સ, એ જે તમે વાત કરી અહીંયા તમે જે આ વાત સાથે કનેક્ટ કરી શકાય. આપણે બીજા પ્રશ્નો મારા તો છે, પણ એ પહેલાં આપણી સાથે એક કોલર જોડાયા છે જુનાગઢથી, નંદલાલભાઈ. જી નંદલાલભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હવે મારે આ કાન અને ગળાની જે ઓલી નસ છે ને,
હમ
એમાં લાળ ગ્રંથિ બંધ થઈ ગઈ હતી. મેં દવા હોત લઈ લીધી હતી ને પછી ચાલુ થઈ ગઈ હતી. એટલે એક બાજુની ચાલુ છે, એક બાજુની બંધ છે. હું તો કયા ડૉક્ટરને બતાવવું અને કઈ રીતે એની શું તકલીફ?
જી, મને લાગે છે નંદલાલભાઈની
I think એમને ઈએનટી ડૉક્ટરને બતાવવું જોઈએ. ઈએનટી ડૉક્ટર એમને ચેક કરશે અને જોશે કે લાળ ગ્રંથિમાં શું પ્રોબ્લેમ છે, નસના લીધે પ્રોબ્લેમ છે કે રિયલમાં લાળ ગ્રંથિમાં પ્રોબ્લેમ છે, તો એની દવા કરવાથી લાળ ગ્રંથિની સિક્રિશન્સમાં એમાં ફરક પડી શકે છે.
જી નંદલાલભાઈ, આપ ગળાના અને જે કાન નાકના ડૉક્ટર હોય છે તેમની પાસે જાઓ અને તેમને તમારી જે પણ આગળની પ્રોસેસ છે એ ડૉક્ટર જ વધુ તમને સારી રીતે કહી શકશે.
ગાઈડ કરી શકશે.
તો બીજો એક પ્રશ્ન મારો એ પણ છે કે સ્ટ્રોક આપણે લક્ષણો જોયા અને એના ઈલાજની પણ વાત કરી, પણ એના કારણો, એના જે મૂળમાં જે કારણો છે સ્ટ્રોક આવવા માટે, કે કેમ સ્ટ્રોક આવે છે અને કેમ આજે આટલું બધું કોમન બનતું જાય છે, એ વિશે આપ શું કહેશો?
સો સાચી વાત છે કે આજકાલના જમાનામાં સ્ટ્રોકનું પ્રમાણ, હાર્ટ એટેકનું પ્રમાણ બહુ વધી ગયું છે.
હમ બિલકુલ.
એના એક તો રિયલમાં કેસીસનું પ્રમાણ વધી રહ્યું છે અને બીજા નંબર ઉપર હું એ કહું કે એ સ્ટ્રોક ડાયગ્નોસ બી હવે વધારે થઈ રહ્યા છે, એટલા માટે બી આપણને ઇન્સિડન્ટ રેટ વધારે દેખાય છે.
હમ હમ બિલકુલ.
બટ રિયાલિટીમાં સ્ટ્રોકનું પ્રમાણ વધી રહ્યું છે. પહેલાં એવું માનવામાં આવતું કે સ્ટ્રોક એ ખાલી વૃદ્ધ લોકોમાં જ જોવા મળે છે કે જેમને બીપી, ડાયાબિટીસ હોય એવા લોકોમાં જ જોવા મળે છે, બટ એવું નથી. આજકાલ સ્ટ્રોક યંગ પેશન્ટમાં, યંગ લોકોમાં, 50 વર્ષથી નાની ઉંમર, ઇવન 30 વર્ષથી નાની ઉંમરના લોકોમાં બી જોવા મળે છે. હવે સ્ટ્રોકના કારણો જોવા જઈએ તો મુખ્ય કારણો આપણે બધાને ખબર છે કે બ્લડ પ્રેશર, શુગર, કોલેસ્ટેરોલ કે હૃદયની કોઈ બીમારી હોય.
હમ
હૃદયની બીમારી એટલે ખાલી ક્લોટિંગ, હૃદયની નસમાં બ્લોકેજ હોય એવું નહીં, હૃદયના ધબકારામાં અનિયમિતતા હોય, હૃદયના વાલની પ્રોબ્લેમ હોય, એ લોકોને બી સ્ટ્રોક થઈ શકે છે. ઓબેસિટી, હું એવું માનું છું કે આજકાલના જમાનામાં ઓબેસિટીનું પ્રમાણ, મેદસ્વીતાનું પ્રમાણ બહુ વધી રહ્યું છે. યંગ લોકો બી મેદસ્વીતાને નોર્મલી લઈ રહ્યા છે. એને જ્યાં સુધી કોઈ બીમારી ના કરે ત્યાં સુધી આપણે એની ઉપર ધ્યાન નથી દેતા. તો વજનને કંટ્રોલ કરવું.
હમ
એના પછી જોવા જઈએ તો લાઇફસ્ટાઇલ ચેન્જીસ. લાઇફસ્ટાઇલ ચેન્જીસમાં તમે જોવા જાઓ તો food habits are very bad. Second number, બાકી જોવા જઈએ તો lack of exercise, physical activity દિવસે ને દિવસે બહુ ટેકનોલોજીના લીધે ઓછી થઈ રહી છે. અને લેક ઓફ હેપીનેસ, હું એ બી કહીશ કે માણસના જીવનમાં સ્ટ્રેસનું પ્રમાણ વધી રહ્યું છે, કોઈ રિલેક્સેશનનો ટાઈમ નથી માણસને, એના લીધે સ્ટ્રેસ વધતું જાય છે, હેપીનેસ ઓછી થતી જાય છે. ડેફિનેટલી આ બધી વસ્તુ આપણા હૃદયના અને મગજના બ્લડ સર્ક્યુલેશનને અફેક્ટ કરે છે, એના લીધે સ્ટ્રોકનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. અને એના પછી બી હું એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ ઉપર આવીશ, જે છે એડિક્શન.
હમ
એડિક્શનનું પ્રમાણ યંગ એજમાં, નાની ઉંમરે સ્મોકિંગ, આલ્કોહોલ, એની સાથે સાથે આજકાલ જોવા જઈએ તો રિક્રિએશનલ ડ્રગ એબ્યુઝ, આ બધા ડ્રગ્સનું લેવલ બી ધીરે ધીરે વધી રહ્યું છે.
હમ
એના સાથે આ બધી વસ્તુ મેઇન સ્ટ્રોકના કારણો હોય છે. હવે એના પછી હું નોન મોડિફાય, આ બધા મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર છે કે જેને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. ડૉક્ટર દવા આપે તો બીપી, શુગર એ કંટ્રોલ કરી શકાય, કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરી શકાય, હૃદયની બીમારી કંટ્રોલ કરી. નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર કે જેમાં આપણા શું કહેવાય જીનેટિક્સ બી અસર કરતા હોય છે કે જે ફેમિલીમાં યંગ એજ ઉપર હાર્ટ એટેક અને સ્ટ્રોક થતા હોય તો એમને રિસ્ક હોય છે. કોઈ જીનેટિક, કોઈ કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય તો એમાં થઈ શકે છે. કાં પછી કોઈ સ્ટ્રક્ચરલ પ્રોબ્લેમ છે, વેસલ્સમાં, ઘણા લોકોને કોઈ નસમાં વાગવાથી, ડિસેક્શન આપણે એને કહીએ છીએ, એ થવાથી બી સ્ટ્રોકનું પ્રમાણ વધે છે.
હમ
તો આ બધા ફેક્ટર્સ બી સ્ટ્રોકના કારણોમાં માટે જવાબદાર છે અને એટલે
બિલકુલ, એટલે સ્ટ્રોકના કારણો જોવા જઈએ તો ઘણા બધા ગણી શકાય.
બહુ બધા છે. યસ,
દર્શક મિત્રો, ઘણા બધા પ્રશ્નો હજી ક્યુમાં છે, પણ તે પહેલા કાર્યક્રમમાં સમય થયો છે એક નાના વિરામ બાદ આપનું ફરી સ્વાગત કરીએ. દર્શક મિત્રો, મારો પ્રશ્ન પૂછું એ પહેલા આપણી સાથે એક કોલર જોડાયા છે, કે કે અંબાલિયા, અમદાવાદથી. જી, આપનો પ્રશ્ન પૂછશો.
હા, મારો પ્રશ્ન છે.
જી.
હલો.
હા જી, બોલો.
ખભાથી મગજ તરફ જતી નસમાં અચાનક સ્ટ્રોક આવે છે.
જી હા, બોલો.
1-2 સેકન્ડનો સ્ટ્રોક આવી જાય છે.
એટલે દુખાવો થાય છે?
એટલે તમને કોઈ પ્રકારનો દુખાવો થાય છે?
દુખાવો નહીં, અચાનક જાણે નસ બંધ થઈ ગઈ હોય એવું થાય.
અચ્છા.
દુખાવો બહુ નથી થતો.
હમ હમ હમ
ઓકે, સો આમાં આપણે જે સ્ટ્રોક વિશે વાત કરીએ છીએ, એ સ્ટ્રોક એવી વસ્તુ છે કે મગજમાં લોહી નહીં પહોંચવાને લીધે થાય, શરીર ઉપર અસર થતી હોય.
હમ હમ
એમાં મોસ્ટ ઓફ the time દુખાવો ના થતો હોય, એમાં જનરલી કોઈ નસ પકડાવાની એવી પ્રોબ્લેમ ના થાય. એટલે એમને જે પ્રોબ્લેમ થાય છે એ કદાચ કંઈક ડિફરન્ટ પ્રોબ્લેમ છે, એ સ્ટ્રોક રિલેટેડ નથી લાગતું મને.
જી, હવે એક બીજો પ્રશ્ન એવી છે કે જેને સ્ટ્રોક આવી ગયો હોય, જેનો ઈલાજ થઈ ગયો હોય, એ 100% એ રોગમુક્ત થઈ શકે? પ્રથમ પ્રશ્ન તો એ જ છે, અને બીજો કાઉન્ટર પ્રશ્ન એનો એ પણ છે કે એ દરમિયાન એમને શું સારવાર લેવી અને સ્ટ્રોકનું ઈલાજ થઈ ગયા પછી એમને શું તકેદારી રાખવી જોઈએ?
યસ, જો એક વસ્તુ મેં આપણે વાત, જે બી આપણે એક્સરસાઇઝ કરી રહ્યા છીએ, જે બી આપણે પ્રયત્ન કરી રહ્યા છે, અવેરનેસથી માંડીને તમે સ્ટ્રોક ડે સેલિબ્રેટ કરો, લોકોને બધું જણાવો કે સ્ટ્રોક શું છે, એમની તાત્કાલિક સારવારની જરૂર શું કામ છે, એ શું કામ કરી રહ્યા છે.
હા.
Because આ જે મેં તમને ટ્રીટમેન્ટની વાત કરી, થ્રોમ્બોલિસિસ સમજો કે મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી જે આપણે એન્ડોવાસ્ક્યુલર ટ્રીટમેન્ટ છે, એ બંને ટ્રીટમેન્ટ કોઈ માણસને ઇમિડિયેટલી વિધિન 4.5 hours મળી જાય અને જે માણસ છે કે જેને સ્ટ્રોક થયો, આપણે વિચાર્યું કે એ માણસને ઇમ્પ્રૂવ થઈ જશે, થોડો વેઇટ કરીએ પછી હોસ્પિટલ લઈ જાય, અને આપણે એને 24 કલાક, 48 કલાક, બે બે દિવસ પછી હોસ્પિટલ લઈ ગયા, એને કોઈ ટ્રીટમેન્ટ આપણે પછી સમય જતો રહ્યો છે, જે ઇનિશિયલ પાર્ટ હતો એ જતો રહ્યો છે, ઓલરેડી બ્રેઇનમાં ડેમેજ થઈ ચૂક્યું છે, તો એને આપણે એ ટ્રીટમેન્ટ નહીં આપી શકીએ.
હમ હમ
તો આપણે બે માણસને, બે પેશન્ટને કમ્પેર કરીએ કે જેને આપણે મેક્સિમમ બેસ્ટ પોસિબલ ટ્રીટમેન્ટ આપી શક્યા, because એ જલ્દીથી હોસ્પિટલ પહોંચી અને બધી ટ્રીટમેન્ટ પોસિબલ થઈ શકી અને એક માણસ કે જે 2 દિવસ પછી, 3 દિવસ પછી આપણી પાસે હોસ્પિટલમાં આવે છે અને આપણે એને કોઈ ટ્રીટમેન્ટ ઓફર ન કરી શક્યા, તો જે માણસને best possible treatment within time મળી રહે છે એ માણસને ઇન્ડિપેન્ડન્ટ, નોર્મલ, પહેલાં જેવી ઇન્ડિપેન્ડન્ટ લાઈફ કે જે કોઈના ઉપર આધારિત નથી ચાલવા, ફરવા, કંઈ વસ્તુ કરવા માટે, એની પોસિબિલિટી 70%, 65 to 70% લોકો નોર્મલ થઈ શકે છે.
બિલકુલ બિલકુલ. હમ. બરાબર.
20થી 30% લોકોમાં પાર્શિયલ ઇમ્પ્રુવમેન્ટ તો થાય છે જો એને બેસ્ટ પોસિબલ ટ્રીટમેન્ટ મળે તો.
હમ.
ઓકે, અને જે માણસને આપણે કમ્પેર કરીએ કે જે માણસને કોઈ ટ્રીટમેન્ટ નથી મળી શકી એ માણસમાં ઇમ્પ્રુવમેન્ટ થવાનું પોસિબિલિટી બહુ ઓછી હોય છે. I would say more around 20 to 30% only. So એક વસ્તુ છે કે સ્ટ્રોકની ટ્રીટમેન્ટ અવેલેબલ છે, ઇમિડિયેટ આપણે એને ફર્ધર આગળ અટકાવવા માટેની ટ્રીટમેન્ટ અવેલેબલ છે, પણ એના માટે હંમેશા એક જાગૃતતા આવવી જોઈએ અને એના માટે આપણે time to time sir within window period આપણે હોસ્પિટલમાં પહોંચવું વધારે જરૂરી છે.
અચ્છા,
અને સ્ટ્રોક સપોઝ થઈ ગયો તો એના પછી આપણે મેક્સિમમ બેસ્ટ પોસિબલ ટ્રીટમેન્ટ આપીએ અથવા તો આઉટ ઓફ વિન્ડો આવ્યા તો ન આપી, તો એના પછી બીજા ઘણા બધા કોમ્પ્લિકેશન સ્ટ્રોક રિલેટેડ હોતા હોય છે. એના માટે અમે ઓબ્ઝર્વેશન માટે હોસ્પિટલમાં એડમિટ કરીએ, આઈસીયુમાં એડમિટ કરીએ, કે જેમાં તમે સમજો તો સ્ટ્રોક વધવાની પોસિબિલિટી હોય છે. સ્ટ્રોક ના લીધે સોજો મગજ ઉપર આવી શકે, ખેંચ આવી શકે, મગજ જો ખાવાની તકલીફ હોય ને એના લીધે છાતીમાં ન્યુમોનિયા થઈ શકે, યુરિન ઇન્ફેક્શન થઈ શકે, બેડ સોર થઈ શકે, એ બધી જ સ્ટ્રોક રિલેટેડ કોમ્પ્લિકેશન્સ હોય છે. તો અમારા ન્યુરો આઈસીયુ અથવા તો સ્ટ્રોક યુનિટ આઈસીયુમાં આપણે પેશન્ટને ઓબ્ઝર્વેશન માટે એડમિટ કરતા હોઈએ છીએ, તો એના મુજબ અમે એને ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ અને નેક્સ્ટ ટાઈમથી, મતલબ from the second day we start treatment કે સ્ટ્રોક ફરીથી ન થાય. કે જે બ્લડ થિનર મેડિકેશન આપણે જે નોર્મલ બધાએ જ સાંભળ્યું હશે, હૃદયના પેશન્ટ હોય કે સ્ટ્રોકના પેશન્ટ હોય, એમને લોહી પતલું કરવાની દવા એક બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે કે જે અમે સ્ટાર્ટ કરતા હોઈએ છીએ અને એ ટ્રીટમેન્ટ લાઈફ ટાઈમ ચાલુ રાખવી પડતી હોય છે.
ફરીથી ના થાય.
જનરલી લોકો એક વર્ષ 2 વર્ષમાં ઇમ્પ્રૂવ થઈ ગયા હોય પછી વિચારતા હોય કે હવે આ દવા લેવાની શું જરૂર છે, હવે મને બધું સારું થઈ ગયું છે.
હમ
પણ જેમ હાર્ટ એટેક એક માણસને એક વખત આવે તો બીજી વખત આવવાની સંભાવના હોય છે, ત્રીજી વખત આવવાની સંભાવના હોય છે, એવી જ રીતે સ્ટ્રોક અને હાર્ટ એટેક બંને વસ્તુ એક જ છે.
હમ હમ હમ.
એ બ્રેઇનમાં થાય છે, આ હૃદયમાં થાય છે. તો એમાં બી લોહી પતલું કરવાની દવા જીવનભર સમયસર લેવી ખૂબ જરૂરી છે. એનો ડોઝ ઉપર નીચે ડૉક્ટરની સલાહ મુજબ થઈ શકે, બટ કોઈ દિવસ બંધ ના થઈ શકે. એ તકેદારી હું કહીશ કે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. બાકી આપણે બ્લડ પ્રેશર, શુગર ને બીજી બધી બીમારીઓનો કંટ્રોલ સાથે ડૉક્ટરની સલાહ મુજબ કરવો તો જરૂરી છે જ, પણ લોહી પતલું કરવાની દવા ફરીથી સ્ટ્રોક ના થાય એ યાદ રાખવાની ખાસ જરૂર છે.
બિલકુલ. એક બીજો પ્રશ્ન એ પણ થાય કે જેને સ્ટ્રોકમાં સારવાર અંતર્ગત હોય કે સ્ટ્રોક આવ્યો હોય, એના જે પરિવારવાળા હોય કે એની જે સંભાળ રાખનાર વ્યક્તિ હોય, એની પર કેવી રીતે ભાવાત્મક અથવા તો વ્યવહારિક અસરો જોવા મળે છે અને જેને સ્ટ્રોક આવ્યો છે એની માનસિક પરિસ્થિતિમાં કેટલો પરિવર્તન આવે છે?
સો લખવો એ એક લાઈફ ચેન્જિંગ મોમેન્ટ છે કોઈ બી પેશન્ટ માટે.
હમ.
હું એમ નહીં કહું પેશન્ટ માટે, But it is for the family, it is a life changing moment. કોઈ બી માણસને જ્યારે સ્ટ્રોક થાય છે, it is kind of accident, અકસ્માત જેવી વસ્તુ છે, આ અચાનક થવાવાળી વસ્તુ છે. જ્યારે બી એ થાય છે ત્યારે એ પેશન્ટને પેરાલિસિસના લીધે ખાવાની, હાથ પગની મૂવમેન્ટ ના થઈ શકે, ચાલી ના શકે, ખાઈ ના શકે, ગળી ના શકે અને પોતાના રૂટીન એક્ટિવિટી, ખાવા પીવાનું, નાવા ધોવાનું, એ બધું બી આધારિત થઈ જાય, બીજા ઉપર આધારિત થઈ જાય, એ બધું પોતાની રીતે ના કરી શકે. તો ઓબ્વિયસલી પેશન્ટ ઉપર તો અસર આવશે જ, પણ એના ફેમિલી ઉપર બી it is a burden. So આમ જોવા જઈએ તો ઇન્ડિયામાં મોર્બિડિટીનું most common cause is stroke. મતલબ કે એ મોર્બિડિટી એટલે એ એક ટાઈપનું ડિપેન્ડન્સી કરવાવાળી disease, stroke is most common. So it is a burden to family and country કે જ્યારે બી કોઈ માણસને સ્ટ્રોક આવે છે ત્યારે એ ફેમિલી ઉપર એક ટાઈપની સાયકોલોજીકલ ઇમ્પેક્ટ આવે છે, કે જે ઘણી વખત યંગ પેશન્ટમાં સ્ટ્રોક આવે, કમાતો માણસને લકવો થાય એટલે એની ડેફિનેટલી એ બધી ઇકોનોમિક લોસ તો જાય જ છે, બટ સાયકોલોજીકલી બી એ અફેક્ટ કરે છે માણસને, because એની પાછળ આખું ફેમિલી થોડું જકડાઈ જાય છે, એ રીતનું સાયકોલોજીકલ ઇમ્પેક્ટ આવે છે. અને ઘણી વખત સ્ટ્રોક પછી શું કહેવાય, કોગ્નિટિવ ઇમ્પેરમેન્ટ, મેમરી ઇમ્પેરમેન્ટ, મતલબ સમજવાની શક્તિ, મેમરી શક્તિ અને ડિપ્રેશન, એન્ઝાયટી, એના રિલેટેડ સાયકોલોજીકલ ઇમ્પેક્ટ પેશન્ટોમાં ઘણી જોવા મળે છે, જે બી પેશન્ટની ક્વોલિટી ઓફ લાઈફને ઇમ્પેર કરે છે, અફેક્ટ કરે છે.
હમ
એટલે આપણે એની મેડિસિન જો આપીએ, પેશન્ટ ડૉક્ટરની સલાહ મુજબ લઈએ, તો એમાં બી ઘણા ઘણા અંશે ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે. અને ડેફિનેટલી અમારે પેશન્ટના ફેમિલી અને રિલેટિવ્સને બી એ રીતે કાઉન્સેલિંગ કરવું પડે કે ભાઈ, આ પ્રોબ્લેમ છે અને એની સાર સંભાળ આ રીતે તમે મેક્સિમમ બેસ્ટ વેમાં રાખી શકો છો.
જી બિલકુલ. એટલે મને તમારી વાત પરથી આજે એવું લાગે છે કે જે હૃદયના જે હુમલા છે ને, એમાં હૃદય 45%, 50%, 60% કામ કરતો હશે તો તમે જીવન તો જીવી શકશો, પણ મગજ જે છે એને 100% કામ કરવું ખૂબ જરૂરી છે. તો કાર્યક્રમના અંતે આપણે ઘણી બધી વાત કીધી કે શેનાથી પરહેજ રાખવો પડે, શું સાવચેતી રાખવી પડે, તેમ છતાં દર્શક મિત્રોને તમે છેલ્લે કાર્યક્રમમાં શું સંદેશ કે સલાહ આપશો?
એટલે સાચી વાત છે. એ એક જ સંદેશ હું આપવા માગું છું, જે વારે ને વારે આપણે રિપીટ કરી રહ્યા છીએ, કે કોઈ બી માણસને લખવાના લક્ષણો જણાય, જે આપણે વાત કરી બી ફાસ્ટ, એમાંથી કોઈ બી લક્ષણો જણાય, તમારી આસપાસ હોય કે ઘરમાં હોય કે કોઈ બી જગ્યાએ તમને લખવાનો માણસનો પ્રોબ્લેમ જણાય, એટલે એક મિનિટનું વેસ્ટ કર્યા વગર, કોઈ બી ઘરગથ્થુ ઈલાજ નથી સ્ટ્રોકનો, રિમેમ્બર it.
હમ હમ
હંમેશા આપણે એમને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવા પડશે. જ્યાં સુધી એમનું સીટી સ્કેનને એ નહીં થાય ત્યાં સુધી સ્ટ્રોક કઈ ટાઈપનો છે એ ખ્યાલ નહીં આવે. બંનેની ટ્રીટમેન્ટ ઓપોઝિટ છે. ઇસ્કેમિક સ્ટ્રોકની best possible treatment within time જો મળી જાય તો માણસનું જીવન, એ ફેમિલીનું જીવન બદલી શકે. તો હંમેશા યાદ રાખો કે જ્યારે બી કોઈ માણસને સ્ટ્રોક થાય ત્યારે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં કે જ્યાં એટલીસ્ટ સીટી સ્કેન અને એમઆરઆઈ અવેલેબલ છે ત્યાં લઈ જવા સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં.
બિલકુલ. અને દરેક રોગમાં એવું છે કે જેટલી જલ્દી ખબર પડે, જેટલી જલ્દી સારવાર મળવાની શરૂ થાય, એટલું તમે જલ્દી રિકવર કરી શકો અને સારી રીતે રિકવર કરે.
100% સારી રીતે રિકવર કરી શકો, બરાબર છે.
બિલકુલ. મને એવું લાગે છે કે આ એવો સબ્જેક્ટ છે કે જેને અડધો કલાકમાં વાત કરવી શક્ય છે નહીં.
અસંભવ.
તેમ છતાં સર, આપે જે વિશેષ અને વિસ્તૃત માહિતી આપી તે માત્ર તબીબી માહિતી નથી, પણ હજારો પરિવાર માટે એક ખૂબ આશાનો દીપક કહેવાય કે ઘણી બધી માહિતી એમને આથી મળી હશે. તે બદલ સર, આપ સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રો સાથે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
દર્શક મિત્રો, યાદ રાખો કે જીવન એક સંગીત જેવું છે. ક્યારેક તેનો લય ધીમો પડી જાય કે ક્યારેક અચાનક વિરામ આવે છે, પણ આ સ્ટ્રોક એ જ અણધાર્યો વિરામ છે, પરંતુ સંગીતનો અંત થતો નથી. આજે આપણે સમજ્યા કે સ્ટ્રોક એ અંધારું ઓરડું નથી, પણ એક ચેતવણીની ઘંટડી છે. જિંદગી જીવવાની એક તક છે અને સ્વાસ્થ્યને માણવાની ચાવી છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. અને અત્યારે આજે બસ આટલું જ. નવા વિષય સાથે, નવા મહેમાન સાથે, નવા એપિસોડમાં આપને ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.